સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. ચોથી ઓગસ્ટવ્યાનેના સંત જોનનો તહેવાર. જીવન અને કાર્ય. વ્યાનેના સંત જોનનો જન્મ ઈસવીસન સત્તરસો છ્યાસીમાં ફ્રાન્સના લિયોન શહેરની નજીકમાં થયો હતો. તેમના માતા પિતા ખૂબ જ ધાર્મિક હતા, એટલે જોનને નાનપણથી જ ધાર્મિકતા કુટુંબમાંથી મળી હતી. પોતાના પિતા સમક્ષ પુરોહિત બનવાની ઈચ્છા દર્શાવી સેમિનરીમાં જોડાયા. તેઓ બુદ્ધિશાળી ન હોવાથી પુરોહિત તાલીમ દરમિયાન પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. છતાં પણ તેમના પ્રભુ ઉપરના વિશ્વાસમાં કદી ઓટ આવી નહીં. છેવટે ઈસવીસન અઢારસો ને પંદરમાં ઓગણત્રીસ વર્ષની વયે પુરોહિત દીક્ષા ગ્રહણ કરી આર્શ નામના એક નાનકડા ધર્મ વિભાગના સભા પુરોહિત બન્યા. ત્યાં બેતાલીસ વર્ષ સુધી પુરોહિત તરીકે સેવા બજાવી. તેઓ એટલા લોકપ્રિય બની ગયા હતા કે અનેકવાર લોકોએ તેમની બદલીને અટકાવી દીધી. તેમણે પોતે ઘણીવાર એકાંતવાસનું જીવન જીવવા ત્યાંથી નીકળવાનો પ્રયાસ કર્યો, પણ એ બધા પ્રયાસો નિષ્ફળ ગયા. ઈસવીસન અઢારસો ને તેતાળીસમાં તેમને લેજન ઓફ ઓનરનો ચંદ્રક મળ્યો. તે તેમણે ગરીબોને સહાયરૂપ થવા વેચી દીધો. તેઓ એક પવિત્ર પુરોહિત હતા. તેમની પવિત્રતાની સુવાસ સમગ્ર દેશમાં ફેલાઈ. પુષ્કળ લોકો તેમનાથી આકર્ષાઈને તેમની પાસે પ્રાયશ્ચિત સંસ્કાર માટે આવતા હતા. દિવસનો મોટા ભાગનો સમય પ્રાયશ્ચિત સંસ્કારમાં લોકોને આશ્વાસન, સલાહ અને પાપોની માફી આપવામાં ગાળતા હતા. બાકીનો સમય લોકોને ધર્મ શિક્ષણ આપવામાં ગાળતા. આમ પ્રાયશ્ચિત સંસ્કારમાં લોકોને પ્રભુની દયા અને પ્રેમનો અનુભવ કરાવવો અને ધર્મ શિક્ષણ દ્વારા લોકોને પ્રભુ પરની શ્રદ્ધામાં દ્રઢ કરવા એમના રોજિંદા મુખ્ય કાર્યો બની ગયા હતા.
તેમનું વ્યક્તિગત જીવન ખૂબ જ સાદગીભર્યું, પ્રાર્થનામય અને તપસ્યાનું હતું. રાત્રિ તેઓ પ્રાર્થનામાં ગાળતા. શેતાન તેમને ખૂબ જ હેરાન પરેશાન કરતો, પણ શેતાનને તેમણે બિલકુલ મચક ન આપી. એમના સાથી પુરોહિતોએ પણ તેમને હેરાન કર્યા, ઘણા આક્ષેપો મૂક્યા, પણ આ એક સમર્પિત સભા પુરોહિત એ બધી જ કસોટીઓ, હાડમારીઓમાંથી હેમખેમ પાર ઉતર્યા, કેમ કે ઈશ્વરનો સાથ અને કૃપા તેમની સાથે હતી. માતા મરિયમે તેમને દર્શન આપ્યા હતા એવું મનાય છે. તેઓ ઈસવીસન અઢારસો ને ઓગણસાઠમાં અવસાન પામ્યા. ઈસવીસન ઓગણીસો ને પચીસમાં સંત તેમજ સભા પુરોહિતોના અધિષ્ઠાતા તરીકે જાહેર કરવામાં આવ્યા. ચિંતન. પ્રેષિતિક કાર્ય પ્રત્યેનો તેમનો અદમ્ય ઉત્સાહ દરેક પુરોહિતો માટે એક ઉત્તમ નમૂનો છે. લોકોની આધ્યાત્મિક સંભાળ લેવી અને તેમની સેવામાં સંપૂર્ણપણે સમર્પિત થઈ જવું. તેઓએ સામૂહિક અને વ્યક્તિગત બંને પ્રાર્થના ઉપર વિશેષ ભાર મૂક્યો. પ્રાર્થના એ પ્રભુ સાથે આપણો સંગાથ અને એકાગ્રતા છે. વ્યક્તિગત પ્રાર્થના એ અહીં ત્યાં પડેલા સૂકા તણખલા જેવી, જેને સળગાવવાથી અનેક જગ્યાએ નાની નાની જ્વાળાઓની માફક સળગી ઉઠે છે. વ્યક્તિગત પ્રાર્થના આવી છે, પણ જો એ બધા તણખલાને એક જગ્યાએ ભેગા કરી સળગાવીએ તો મોટો ભડકો થાય છે. સામૂહિક પ્રાર્થના આવી છે. પ્રાયશ્ચિત સંસ્કાર એ પ્રભુની દયા અને પ્રેમનો સંસ્કાર છે. પાપ આપણા પ્રભુ સાથેના અને એકબીજા સાથેના આપણા સંબંધોને નષ્ટ કરે છે. પ્રાયશ્ચિત સંસ્કાર, જે સમાધાન સંસ્કાર છે, એ આપણા સંબંધોને પુનઃસ્થાપિત કરી તેને દ્રઢ કરે છે. સંત જોને પોતાનો મોટાભાગનો સમય પ્રાયશ્ચિત સંસ્કાર પ્રદાન કરવામાં ગાળી આપણને આપણા ખ્રિસ્તી જીવનમાં આ સંસ્કારોનું મહત્વ અને તેની આવશ્યકતા પર ભાર મૂક્યો છે. પુરોહિતો આધ્યાત્મિક સલાહકારો અને પ્રભુના પસંદ કરેલા છે, એટલે તેમના પ્રત્યેનું વલણ હંમેશા માનભર્યું હોવું જોઈએ, તેમજ તેમના પ્રેષિતિક કાર્યમાં સહયોગ આપવો.
પ્રાર્થના કરીએ. હે કરુણાસાગર પિતા, સંત જોન દ્વારા તમે અમારી સમક્ષ સાચા પુરોહિતનો અનોખો આદર્શ સ્થાપ્યો. પોતાના લોકો માટે જાત સુધા ઘસી નાખવાની અપૂર્વ ધગશ તમે એમનામાં જગાડી. એમની જેમ અમે પણ અમારા બંધુઓ માટે બધું કરી છૂટીએ, સૌને ઈસુને શરણે લાવવા મહેનત કરીએ ને સૌની સાથે તમારા પરમ મહિમાને વરીએ એવી કૃપા કરો.